Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું ફરીથી એકવાર તમારી સાથે એકદમ નવા જ નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જે બે બાફેલા બટેટામાંથી થઈ જશે અને બે ચમચી તેલમાં થઈ જશે. આપણને ફ્રેન્ડ્સ સવારમાં શું નાસ્તો બનાવવો, કયો નવો નાસ્તો બનાવવો કે જે ફટાફટ પણ બની જાય, સાથે હેલ્ધી અને પૌષ્ટિક પણ હોય, તો હરતા ફરતા બે જ મિનિટમાં બની જાય એવો નાસ્તાની રેસીપી આજે તમારી સાથે શેર કરવા જઈ રહી છું. અને આ નાસ્તો ફ્રેન્ડ્સ બધાને એટલો ભાવશે કે વારા ઘડીએ તમારા પાસે બનાવડાવશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો, ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે, ટેન્શન વગર સવારમાં તો આ નાસ્તો સૌ માટે ઇઝી પડે છે. તો ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો વિડીયોમાં જોયું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, આપણે સૌથી પહેલાં બે બટેટા બાફી લીધા છે. બટેટાને આપણે પૂરેપૂરા નથી બાફવાના, ફક્ત નેવુંથી પંચાણું ટકા જ બાફવાના છે, તો જ આ રીતેનું છીણ છે એ એનું તૈયાર થશે. જો બટેટા વધારે પડતા બફાઈ ગયા હશે તો આપણી રેસીપી બિલકુલ પણ સારી નહીં બને. હવે આ બટેટાને છીણી વડે છીણીને આપણે એક સાઈડ ઉપર ઢાંકીને મૂકી દઈશું. હવે એક બીજા વાસણની અંદર મેં એક વાટકી જાડા પૌવા લઈ લીધા છે, તેને સાફ કરી લીધા છે અને હવે આપણે તેની અંદર પાણી ઉમેરીને બે વાર આ પૌવાને આપણે પાણીથી ધોઈ લેવાના, જેથી તેમાંનું બધું જે કચરું હોય, ધૂળ હોય વગેરે દૂર થઈ જાય. અને હવે આપણે તેમાંથી બધું જ પાણી છે એ દૂર કરી દેવાનું અને ત્યાર પછી તેની અંદર મેં એક ચમચી ચીલી ફ્લેક્સ અને એક ચમચી ઓરેગાનો ઉમેર્યા છે. સાથે સાથે અહીં મેં ત્રણ ચમચી જેટલો જે સિંગનો મગફળીનો જે ભૂકો આવે છે તેને મેં ભૂકો કરી લીધો છે અને એ મેં ત્રણ ચમચી ઉમેરેલો છે. હવે આપણી પાસે શાકભાજી હોય તો ઉમેરવાના અને ના ઉમેરવા હોય તો પણ ચાલે. તો મારી પાસે જેટલું હતું, ટામેટું છે, મીઠો લીમડો છે, કેપ્સિકમ છે અને તીખું લીલું મરચું છે, એ મેં અમારા ઘરના સ્વાદ પ્રમાણે અને લોકો ભાવે એ પ્રમાણે મેં ઉમેરી દીધા છે. હવે આપણે તેની અંદર જે બટેટાનું છીણ તૈયાર કરેલું હતું તે આપણે ઉમેરી દેવાનું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે અહીં મેં બેથી અઢી ચમચી જેટલો પીઝા પાસ્તા સિઝનિંગ મસાલો આવે છે એ મેં ઉમેરેલો છે. જો તમારે એ ન ઉમેરવો હોય તો તેની જગ્યાએ આપણે તેની અંદર હળદર છે, ધાણા જીરું પાવડર છે, આમચૂર પાવડર છે અને ચાટ મસાલો પણ આપણે ઉમેરી શકીએ છીએ, તો પણ તે એટલો જ ટેસ્ટી લાગે છે. પરંતુ આ ટેસ્ટ છે બાળકોને ભાવતો હોય છે એટલા માટે મેં પીઝા પાસ્તા સિઝનિંગ મસાલો ઉમેરેલો છે. હવે આપણે તેને હાથની મદદથી બરાબર મિક્સ કરી લેવાનું. તો બટેટા બાફેલા હોવાથી અને પૌવા પલળેલા હોવાથી આરામથી આ રીતેનો આપણો લોટ છે તૈયાર થઈ જશે. આપણે તેની અંદર પાણી નથી ઉમેરવાનું, એનું આપણે ધ્યાન રાખીશું. પછી આપણે આ રીતે તેમાંથી હાથ ઉપર થોડું તેલ લગાવીને આ રીતેની મીડિયમ સાઇઝની ટિક્કી છે અને થોડીક ચપટી એ આપણે તૈયાર કરી લેવાની. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે ફક્ત બે બાફેલા બટેટા, એક વાટકી પૌવામાંથી ઘણી બધી ટિક્કીઓ તૈયાર કરી શકીએ છીએ.
આ ટિક્કીઓને આપણે ફ્રેન્ડ સ્ટોર પણ કરી શકીએ છીએ અને ગરમા ગરમ જ્યારે પણ આપણે સવારમાં મેં કીધું ને કે હરતા ફરતા ફક્ત આપણે બે ચમચી તેલમાં રાઈનો કે પછી આપણે તલનો કે મીઠા લીમડાનો જેનો પણ વઘાર પસંદ હોય એ રીતે વઘાર કરીને આ રીતેની બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તૈયાર કરીને બાળકોને સવારમાં ગરમા ગરમ નાસ્તો આપી શકીએ છીએ, બ્રેકફાસ્ટમાં આપી શકીએ છીએ, લંચ બોક્સમાં પણ આપણે તેને આપી શકીએ છીએ. તો ખૂબ જ હેલ્ધી છે, જેને તમે સોસ કે લીલી ચટણી સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી છે ખૂબ ઓછા તેલમાં બની જાય છે અને સૌથી હેલ્ધી નાસ્તો છે કે જે હરતા ફરતા બની જાય છે. વળી આ નાસ્તાની ખાસિયત એ છે કે આ નાસ્તો બહાર ગામ રહેતા કે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ, બાળકો પણ પોતાની જાતે તૈયાર કરી શકે છે. તો આ નાસ્તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો મને એક લાઇક, વિડીયોને એક લાઇક જરૂર કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવી જ બનાવવામાં એકદમ સરળ રેસીપી ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં પણ જરૂર શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.